Ahmedabadના Narol વિસ્તારમાંથી એક હૃદયદ્રાવક સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પારિવારિક ઝઘડાએ લોહી લુહાણ સ્વરૂપ ધારણ કર્યું છે. માત્ર પત્ની પિયરથી પરત ન આવતી હોવાથી સામાન્ય વાતમાં એક જમાઈએ આવેશમાં આવીને પોતાના જ સસરાની હત્યા કરી નાખી છે. શું છે આખી ઘટના, વિગતવાર ચર્ચા કરીશું આ અહેવાલમાં. નમસ્કાર, Lalkaar News સાથે હું રિયા રાવલ. ઘટનાની વિગત એવી છે કે આરોપી ઇબ્રાહિમ મંસૂરીની પત્ની છેલ્લા દસ દિવસથી પિયરમાં હતી. વારંવાર બોલાવા છતાં પત્ની પરત ન ફરતા ઉશ્કેરાયેલો ઇબ્રાહિમ તેના સાસરીમાં પહોંચ્યો હતો. ત્યાં ઉગ્ર બોલાચાલી અને ઝઘડા બાદ ઇબ્રાહિમે અજીજભાઈ મંસૂરી પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા અજીજભાઈનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જુઓ આ મુદ્દે એસીપી એન કે વ્યાસનું શું કહેવું છે.
તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસના રાત્રિના આઠથી નવની વચ્ચે ફરિયાદી સાયરાબેન વાઇફ ઓફ અમીન અઝીઝભાઈ જાતે મંસૂરી નાવે એક Narol Police સ્ટેશનમાં ફરિયાદ આપેલી કે આરોપીઓ ઇબ્રાહીમભાઈ નાસિરભાઈ મંસૂરી, મુસ્તુફા નાસિરભાઈ મંસૂરી અને નફીસા નાસિરભાઈ મંસૂરી. ઇબ્રાહીમભાઈ પોતાના સસરાને પોતાની વાઈફ અહીંયા પિયરમાં આવ્યા પછી પરત મોકલતા નથી તેમ કહી અને ઝપાઝપી ઝઘડો કરેલો, ગાળાગાળી કરેલી અને પોતાના ભાઈ તથા મધરની સાથે રહી અને આ મરણ જનાર છે જે અઝીઝ ખાન સિદાર ખાન મંસૂરી, ઉંમર વર્ષ પંચાવન, એમને ગંભીર ઈજા પહોંચાડી છરીથી અને મોત નિપજાયેલ છે.
સાહેબ, કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? આરોપીના નામ શું છે? બેકગ્રાઉન્ડ શું છે?
આરોપીઓ ઇબ્રાહિમ નાસિરભાઈ મંસૂરી, મુસ્તુફા અને નસીફા વગેરે દાણી લીમડાના રહેવાસી છે અને મરણ જનારના વેવાઈ છે. સામે એમના દીકરાના વાઈફ છે એ અહીંયા પિયરમાં હોવાથી ઘણા બધા દિવસનું રોકાણ કરેલ હોય અને એનાથી નારાજ થઈ પોતે સાસરીમાં આવી અને પોતાના સસરા ઉપર હુમલો કરી અને મદદગારીમાં એમનો ભાઈ અને તેમની માતા પણ સાથે રાખી અને ગુનો આચરેલ. ત્રણેય આરોપીને પોલીસે અત્યારે અટકાયત કરેલ છે અને પૂછપરછ ચાલુ છે.
સાહેબ, આ દીકરી ઘરે રહેવા પાછળનું કારણ શું હતું?
સાહેબ, કારણ મુખ્ય.
રિસાઈને આવી હતી કે એની માતા કોઈ બીમાર હતી?
એમને આયેશાબેન એટલે કે જે મરણ જનારના વાઈફ છે એમને બંને કિડનીમાં ડાયાલિસિસ ચાલતું હતું. વળી એમની બીજી દીકરી હતી એ પણ પ્રેગ્નન્ટ હતી, એને પણ બાળક જન્મેલું. એ બાળકમાં સિઝેરિયન પછી ઓપરેશન પછી બાળક આવેલું. એટલે ઘરમાં કોઈ પણ લેડીઝ કામ કરવાવાળા અત્યારે હતા નહીં, એટલે પોતાની દીકરીને સાસરીમાંથી તેમને બોલાવેલી અને થોડા વધુ દિવસ રાખવા માટે એમને વિનંતી કરેલી, પરંતુ સામાવાળા ઉગ્ર થઈ અને ઝઘડો કરી અને એમના ગુનો આચરેલો.
આ હુમલામાં ઇબ્રાહિમની સાથે તેના ભાઈ મુસ્તુફા મંસૂરી અને અન્ય શખ્સોની સંડોવણી હોવાની પણ આશંકા સેવાઈ રહી છે. હાલમાં મૃતકની પુત્રીએ પોતાના જ પતિ સામે Narol Police સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીઓની અટકાયત કરવાની તજવીજ હાથ ધરી છે. પરંતુ સવાલ એ જ ઊભો થાય છે, શું ક્રોધ અને આવેશમાં આવીને લોહીના સંબંધોને પણ ભૂલી જઈ શકાય? આ ઘટનાએ સમગ્ર Narol વિસ્તારમાં અરેરાટી ફેલાવી દીધી છે. ત્યારે તમારું શું માનવું છે આ વિશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ અપડેટ માટે લલકાર ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.